બધાને ગુડ મોર્નિંગ, બધાને જય જોહાર, જય આદિવાસી દોસ્તો. અને કેમ છો દોસ્તો તમે? એકચ્યુઅલી મસ્ત અને મજામાં હશો. આપણા બ્લોગ જોતા એટલે મસ્ત અને મજામાં જ હોય. અને ઘણા દિવસ પછી વીડિયો, અને કામમાં એટલો બધો બિઝી હતો એટલા માટે વીડિયો પણ નથી મૂકી શકતો. એટલે અત્યારે ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે વીડિયો શૂટ કરી રહ્યા છે. અને અત્યારે તો પરમ દિવસે 14 તારીખે ઘરે ગયા અને અત્યારે ફરી પાછા વડોદરા આવી ગયા છે. વડોદરા આવીને ગઈકાલે મોડા એના. અને આજકાલમાં વીડિયો આપણે બિલકુલ શૂટિંગ નથી કરતા, અત્યારે કરી રહ્યા છે. થોડો ઘણો આપણે જોડે ટાઈમ છે એટલા માટે. અને ઘણા દિવસથી બધાને કંઈક વાત જણાવવાની આનંદ હતો પણ નથી જણાવી શક્યો. અને અત્યારે ફાઇનલી બધાને ઉત્તરાયણ જતી રહી, પણ ઉત્તરાયણને બધાને સારી ઉત્તરાયણ ગઈ હશે. અને અમે લોકો પણ ઉત્તરાયણમાં ખૂબ એન્જોય કર્યો અને તમે પણ એન્જોય કર્યો હશે. અને અત્યારે હવે આપણે ફરી પાછા થોડા દિવસ પછી રેગ્યુલર થઈ જવાના છે વિડીયોમાં. અને નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને અમારી ચેનલને. અને કંઈક ને કંઈક તમને પણ બતાવતા રહીશું આગળ. અને અત્યારે આપણે અહીંયા પેટી વગાડવા કરીએ છીએ અત્યારે, અને તમને પણ બતાવીએ. અને આ સાઈડ આપણું મંદિર છે, જોઈ શકો છો. અંદર રામાપીરનો ફોટો છે. અને અમારે અહીંયા ડેલી ભજનનું આયોજન અમે કરીએ છીએ ડેલી, કોઈ દિવસ બાકી નથી. અને અત્યારે બસ, અને આજના વિડીયોમાં બસ આટલું. અને ટૂંક સમયની અંદર આપણે જોઈ શકો.